એટલે સ્વામી બાપા પધારે ત્યારે એમને આસન ઉપર પાથરવા માટે કોઈક સારી ચાદર પણ, એ નાનું મંદિર હતું એટલે એવી કંઈ હતી નહીં. એટલે એક હરિભગતને કહ્યું હશે કે તમે જાઓ છો તો બાપા માટે આવો સરસ ગાલીચો કે કંઈક મળી જાય તો લેતા આવજો. અને તે વખતના સમયની અંદર એ હરિભક્તને પાછું એવું કે બાપા માટે મગાવ્યું છે એટલે આપણે બાપાને જ અર્પણ કરીએ ને. બાકી વાસ્તવિક એને ખરેખર તો એમ સમજવું જોઈએ કે બાપાને બતાવશો તો બાપા તો પોતે આનો સ્વીકાર કરવાના જ નથી, પણ જે સંતને જે મંદિરની અંદર જરૂર છે એ સંતને આપીએ ને તો આપણી સેવા લેખે લાગે એમ. એવો વિચાર આવ્યો નહીં હોય અને એમ કે બાપાને જ આપીએ. એટલે બાપા પોતે ત્યાં બિરાજમાન હતા અને કહ્યું કે બાપા, રાજકોટના ફલાણા સંત છે ને એ સંતે મારી પાસે રાજકોટ મંદિર માટે આપ જ્યારે પધારો ત્યારે તે વખતે આસન ઉપર પાથરવા માટે આ રંગબેરંગી ચાદર કહેતા ગાલીચા જેવું મગાવ્યું હતું તો લાવ્યો છું. અને તરત જ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કોને પૂછીને લાવ્યા તમે? મેં તમને કહ્યું હતું. જો સ્વામીશ્રીના મનની અંદર આ લોકના કોઈ ઉત્તમ પદાર્થને વિશે પણ પ્રીતિ નથી, એ આપણને સહેજે સહેજે દેખાઈ આવે. અને તરત જ ઓલા સંતને બોલાવીને કહ્યું, એટલે સંતે હાથ જોડીને કહ્યું કે બાપા, એ તો રાજકોટ મંદિર માટે જોઈએ છે. સ્વામી કે હું કદાચ આવું અને તે વખતે કદાચ આવો ગાલીચો કે ચાદર ન હોય તો શું કે અમે નાના બની જવાના, અને આવું પાથરશો તો શું કે અમે મોટા બની જઈશું? એ જે હોય તે વખતે તેનો ઉપયોગ કરવો, પણ બાકી આ બધા વિચાર મનમાં લાવવા નહીં. અને જો એમને અંતરની અંદર એવી કોઈ ઈચ્છા નહોતી તો એમણે તરત જ હરિભક્તને કહ્યું કે તમે જ્યાંથી લાવ્યા અને ત્યાં પાછો આપી આવો અને તમારા પૈસા પાછા લઈ લો. ત્યારે આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષના જીવનની અંદર આ લોકના પદાર્થની અંદર માણસ કેટલો સુખી થઈ જાય છે. જેમ કે માણસને સારા ક્વોલિટીના બૂટની ઈચ્છા હોય અને બૂટ પહેરે ત્યારે એને મરક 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 મનમાં આનંદ પામતો હશે. કોઈ સારી ઉચ્ચ કોટીની જોડીના કપડાં પહેરે અને એને બરાબર મેચિંગ કરીને પહેરે ને અને પછી નીકળે ને ત્યારે એને એમ થાય કે ઓહો, આવું તો સેટિંગ કોઈનું નહીં હોય. એમાં વાળનું પણ સેટિંગ હોય, પોતાના કપડાનું સેટિંગ હોય, પગની અંદર મોજા પહેર્યા હોય, પગની અંદર બૂટ પહેર્યા હોય, એ બધું સેટિંગ કર્યું હોય. એટલે નાખી દેવા જેવા પદાર્થની અંદર પણ મનુષ્ય માત્રના જીવનની અંદર આ પ્રમાણે સંસારના સુખમાં જ પ્રીતિ છે. અને આપણે જાણીએ છીએ ને કે નાના છોકરા જ્યારે એના માતા પિતાની સાથે મંદિરમાં આવ્યા હોય અને તે વખતે સંતો એને જય સ્વામિનારાયણ કરવાનું કરે અથવા એના પિતાજી કહે કે બેટા સંતોને પગે લાગ ન લાગે, પણ કાંઈ નહીં, એક નાની એવી ચોકલેટ આપો ને એટલે પીપરમેન્ટ આપો એટલે તરત જ ખુશખુશાલ થઈ જાય અને તરત પગે લાગે. તો બાળક બુદ્ધિ છે, આપણે સમજી શકીએ છીએ, પણ એની બાળક બુદ્ધિ અને સંસારની અંદર મોટો થયો એટલે એ મોટાની ઉંમર થઈ છતાં પણ બાળક બુદ્ધિ તો પડેલી જ છે ને. એ પછી પીપરમેન્ટ માટે કઈ રડે નહીં, પણ એને બીજું અંતરની અંદર એમ રહ્યા કે ઘરનું ઘર થઈ જાય તો સારું, ઘરનું ઘર થાય તો પછી કે હપ્તા ભરાઈ જાય તો સારું, હપ્તા ભરાઈ જાય પછી કે ફર્નિચર થઈ જાય તો સારું, ફર્નિચર થઈ જાય પછી કે બીજું હવે આના કરતા મોટું મકાન લેવાઈ જાય તો સારું. આ પ્રકારની ઈચ્છાઓ સંસારના એક પદાર્થની અંદર સુખ માનીને બેઠો હોય છે ને, એને પોતાના જીવનની અંદર આવી ઈચ્છાઓ રહ્યા કરે છે. જ્યારે સત્પુરુષને તો કોઈ પણ પ્રકારની ઈચ્છા નહીં. આપણે વિચાર કરીએ તો ગોંડલનો પ્રસંગ છે. પ્રમુખ સ્વામી મહારાજ 1974ની સાલમાં પરદેશ વિચરણની અંદર ગયા હતા અને વિચરણ કરીને પાછા આવે દરમિયાનની અંદર પૂજ્ય બાલમુકુંદ સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજ માટે એક નવો બેઠક હોલ અને બાજુની અંદર બધો સ્ટોર રૂમ જેવું અને બાપાનો એક આરામ કરવાનો રૂમ અને એટેચ સંડાસ બાથરૂમ. તે વખતના જમાનાની અંદર ગોંડલમાં ઘણું સારું કહેવાય એવી પ્રકારનું અત્યારે પણ હજી એ મકાન અને હોલ અને સ્વામી બાપાનો આરામ કરવાનો એ કક્ષ પણ હજુ છે. એ બનાવેલું અને બનાવેલું એટલે પહેલેથી જ નક્કી હતું કે બાપા આવે એટલે આપણે હવે અત્યાર સુધી તો ઉપર સભા મંડપનો દાદરો ચડીને પોતે ઉપરની શાસ્ત્રીજી મહારાજની ઉપરની રૂમની અંદર રહેતા. અને ત્યારે તો તે વખતે ઘણા બધા સંતો એ સ્વામીશ્રીની આજુબાજુ પોતે જ્યાં જગ્યા મળે ત્યાં આગળ હાથનું ઓશીકું કરીને કે ઓશીકું નાખીને કે રજઈ પાથરીને હૂતેલા જ હોય. તો પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે યોગીજી મહારાજ ધામમાં ગયા પછી પણ ત્યાં 74-75ની સાલ સુધી આવી જ રીતે એ જૂની રૂમની અંદર બધા સૂતા. હવે આ નવી રૂમ તૈયાર થઈ છે એટલે સ્વામીશ્રીને નવા મકાનની અંદર પ્રવેશ કરવા માટે એ વિનંતી કરી. અને જ્યારે વિનંતી કરી ત્યારે સ્વામી કે તમે નવું બનાવ્યું છે, પણ આપણે તો પેલા ઠાકોરજી રહે ને એ કામનું છે, એટલે આજનો દિવસ ઠાકોરજીને ત્યાં પોઢાડો, ઠાકોરજી ત્યાં આરામ કરે અને પછી ભગવાનનું પ્રસાદીનું બનેલું એ ઘર કહેતા રૂમ છે એની અંદર પછી આપણે વિચાર કરશું. પણ સ્વામી આજની રાત ક્યાં કાઢશો? કારણ કે ઉપર જે રૂમ છે એની અંદર તો બધું વેરવિખેર પડ્યું છે, એમાં કંઈ કર્યું નથી.
સ્વામી કે આ ભક્તિ કિશોર સ્વામીનો કોઠાર છે ને, એમાં એક રાત કાઢવી છે ને એમાં શું? હવે ભક્તિ કિશોર સ્વામીનો કોઠાર એટલે અનાજનો કોઠાર, ઘઉં ને ચોળા ને ચણ્યા ને મગ ને અડદ ને પછી ચોખા ને દાળ ને મગની દાળ ને તુવેરની દાળ ને આ બધું ભરેલું હોય. એટલે સ્વાભાવિક રીતે અનાજનો કોઠાર જ્યાં હોય ને કોઠારની અંદર ક્યાંક ને ક્યાંક તો ધનેડા ફરતા જ હોય. એને જ્યારે પણ વાપરવાના થાય ત્યારે સાફસૂફી કરીને જ વાપરવા પડે. એટલે એ દ્રષ્ટિએ કરીને સંતોએ કહ્યું કે બાપા, અહીં તો તમને આખી રાત ધનેડા હુવા નહીં દે. સ્વામી કે ભક્તિ હુવે છે ને એને કઈ નથી થતું ને આપણને શું થવાનું છે? એમ કરીને પ્રમુખ સ્વામી મહારાજ એ પોતાના જ માટે બનાવેલું એક નવું ઉતારો, એ ઉતારાની અંદર પોતે પહેલી રાત રહ્યા નહીં, ગયા નહીં. તો જો આપણને ખબર પડે કે કોઈક સત્પુરુષ છે એને આ લોકના સુખમાં પ્રીતિ જ નથી, અને પછી બીજે દિવસથી રહેવા લાગ્યા, પણ પહેલા પોતાના ઈષ્ટદેવ ત્યાં આગળ હરિકૃષ્ણ મહારાજને પધરાવીને ત્યાં આગળ એમને આરામ કરાવ્યો. અને પછી આવું જ 2014ની સાલની અંદર અમેરિકાની અંદર રોબિન્સવિલના અક્ષરધામના ખાતમુહૂર્ત વખતે અને મૂર્તિઓની પ્રતિષ્ઠા વખતે બાપા પોતે પધારેલા, ત્યારે તે વખતે એમનો માટે જે ઉતારાની વ્યવસ્થા કરેલી હતી એ પ્લાનિંગ પ્રમાણે બાપાનો સત્પુરુષનો ઉતારો તૈયાર હતો જ. રાતના 1:30 1:45 વાગે સ્વામી બાપા પોતે ત્યાં આગળ પધાર્યા અને પધાર્યા તે વખતે બધા એકદમ ફ્રેશ હતા. બધા હરિભક્તોને બહુ મોટી સંખ્યામાં આવેલા હતા. બધાને દર્શન આપ્યા. દર્શન આપીને સ્વામી બાપા વ્હીલચેરની અંદર એ પોતાના શયન કક્ષની અંદર પધાર્યા. અને તે વખતે સંતોએ ધીરે રહીને સ્વામી બાપાને પલંગ ઉપર પધરાવવા માટે તૈયારી કરતા હતા. એટલે સ્વામી ઈશારો કર્યો કે આ નવું મકાન છે કે જૂનું છે? અને ત્યારે સંતોએ કહ્યું કે બાપા, નવું જ મકાન છે, પણ આજે જ સવારે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીએ અહીંયા આગળ મહાપૂજા કરી, ઠાકોરજીને બધે પધરાવ્યા, ઠાકોરજીને બધે ફેરવ્યા અને પ્રસાદીનું કર્યું છે. અને એવું થયું ત્યારે સ્વામીશ્રી પછી પોતે અમને સંતોષ થયો. અને પછી કહેવાય છે કે નવા ઉતારાની અંદર બાપા પોતે આરામ કરવા માટે પધાર્યા. તો આપણને ખ્યાલ આવે કે આ કોઈક સત્પુરુષ એટલે ગમે તેને આપણે સત્પુરુષ માની બેસીએ, આપણને કંઠી પહેરાવી અને સત્સંગમાં લાવ્યા તો એ તો સંતનો ધર્મ છે, સાધુનો ધર્મ છે. પણ સત્પુરુષને ઓળખાવાને એ બહુ મોટું કામ મહત્વનું છે.
અને જો પોતે જ સત્પુરુષ બની જતો હોય તો પછી બહુ મોટું પ્રશ્ન પણ આવીને ઊભો રહે. એટલે એટલા જ માટે થઈને આપણને અહીંયા આગળ બહુ સ્પષ્ટપણે સમજાવે છે કે સંસારના આલોકના કોઈ સુખની અંદર પ્રીતિ નથી. પ્રીતિ માત્ર ને માત્ર એમને ભગવાનની વિશે છે. એમના એ 40-50 વર્ષના ભોજનની અંદર પણ આપણે દ્રષ્ટિ નાખીને જોઈએ તોય આપણને ખબર પડે કે એક પણ દિવસ એવો નથી આવ્યો કે જે દિવસે સ્વામીશ્રીએ પોતે સામે ચાલીને એમ કહ્યું કે મારા માટે આજે મારી તબિયત સારી નથી એટલે આ પ્રમાણે બનાવજો, એવું કોઈ દિવસ કીધું નથી. જે બનાવ્યું, જેવું બન્યું અને જેવી રીતનું બન્યું એની સામે કોઈ દિવસ પ્રશ્ન કર્યો નથી. જો સંસારના સુખની અંદર આસક્તિ હોય ને તો માણસ તો પોતે પોતાના જીવનની અંદર ઝાલ્યો રહે નહીં. અને એમાંય જો આટલા બધા ઊંચા સ્થાને બેઠેલા હોય ને તો નિત્ય વ્રતે આજે આ બનાવજો, કાલે આ બનાવજો, સાંજે આ કરજો, એવી અંતરની અંદર ઈચ્છા રહ્યા કરે, એને શું કહેવાય? કે કોઈ સત્પુરુષ ના કહેવાય. સત્પુરુષ એટલે એને તો કહેવાય છે કે આટલા બધા વર્ષોના ઇતિહાસની અંદર કોઈ ફરમાઈશ નહીં કે મારા માટે આવું કરજો, અને કર્યું હોય તો રુચિ પ્રમાણે ભાવતા ભોજન ઉપર ક્યારે તૂટી પડવાનું નહીં. ને આપણે તો કેવું હોય કે જે આપણને વિશેષ રુચિકર હોય, ભાવતું હોય, એ આસક્તિ એ યુક્ત હોય. જ્યારે સત્પુરુષ કાંઈ પણ અંગીકાર કરે તે એની અંદર એમને આસક્તિ નથી હોતી, કારણ કે આસક્તિ જ માણસ માત્રને પોતાના જીવનની અંદર એક વાસના ઊભી કરે છે અને વાસનાના કારણે કરીને જન્મ ને મરણના ચકરાવામાં નાખી દેતા હોય છે.